શિવો ભૂત્વા શિવમ યજેત, અર્થાત જે જીવ શિવની પૂજા કરે છે એનો મોક્ષ થાય છે. આમ ભગવાન શિવને રીઝવવા માટે દરેક જાતકે શિવ પૂજા કરતા પહેલાં ભગવાન ગણેશની પૂજા કરવી જરૂરી છે. ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માટે દરેક મનુષ્યે વહેલી સવારે લઘુરુદ્રીના અગિયાર પાઠનું વાંચન કરવું જોઈએ. આ ઉપરાંત દર સોમવારે શિવલિંગ પર કાચું દૂધ, બીલીપત્ર, કાળા તલ વગેરે ચડાવવા જોઈએ. ખાસ કરીને મારુતિ પુરાણ અનુસાર ભગવાન શિવની જન્મકુંડળીના લાભસ્થાનમાં સ્વગ્રહી શનિ હોય, દર શનિવારે શિવલિંગ પર કાચું દૂધ, શેરડીનો રસ, કાળા તલ, બીલીનું ફળ અર્પણ કરી મહામૃત્યુંજયના જાપ કરવાથી શનિના પ્રકોપથી મુક્તિ મળે છે. ભગવાન શિવને મહાદેવ પણ કહે છે, કારણ કે એ સર્વદેવોના પણ દેવ છે. શિવને આશુતોષ, Shiv Ji, ભોલેનાથ, ભૂતેશ્વર, મહાકાલ, સોમેશ્વર વગેરે અસંખ્ય નામો દ્વારા ઓળખવામાં આવે છે. દર સાલ મહાવદ ચૌદસને દિવસે આવતો મહાશિવરાત્રિનો ઉત્સવ એક મહાઉત્સવ ગણાય છે. સમયચક્રમાં રાત્રિ સાથે સંકળાયેલ કાલરાત્રિ, નવરાત્રિ અને Shivratri એ અદ્ભુત ઉત્સવો છે. તો શિવરાત્રિના દિવસે ભગવાન શિવને રીઝવવા શિવપૂજા અવશ્ય કરો. આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો. આ ચેનલ Gujju Parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. બાજુના આપેલ બેલ આઇકન પર જરૂરથી ક્લિક કરજો, જેથી કરીને આપણા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નવા વીડિયો નવી માહિતી સાથે ફરી મળીશું. જય ભોળાનાથ.